નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચના paryavran વિષયની જે પ્રશ્ન બેંક આવેલ છે તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ, જેના કુલ ગુણ છે પચીસ, પ્રકરણ એકથી ચારનો સમાવેશ કરેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચના paryavran વિષયની પ્રશ્ન બેંકના સંપૂર્ણ solution આપણે આ વિડીયોની અંદર જોઈશું. આ ધોરણ પાંચના paryavran વિષયની પ્રશ્ન બેંકની સોલ્યુશનની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો તમે અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો જવાબ લખો, કોઈ પણ પાંચ. નંબર એક, મનુષ્યને નીચેનામાંથી કેટલી સંવેદન ઇન્દ્રિયો હોય છે? તો જવાબ આવશે ડી પાંચ. નંબર બે, નીચેનામાંથી કોને સ્પર્શેન્દ્રિય કહે છે? જવાબ આવશે સી ચામડી. નંબર ત્રણ, સ્લોથ કેટલી કલાક ઊંઘે છે? જવાબ આવશે બી અઢાર. નંબર ચાર, કીડી પોતાને મળેલો ખોરાક ક્યાં લઈ જાય છે? તો જવાબ આવશે બી દર. નંબર પાંચ, એક કીડીની પાછળ બીજી કીડી શેની મદદથી જાય છે? જવાબ આવશે સી ગંધ. નંબર છ, કયું પક્ષી ખૂબ દૂર સુધી જોઈ શકે છે? સી સમડી. નંબર સાત, કોણ જમીન પરની ધ્રુજારી અનુભવીને વ્યક્તિ કે વસ્તુનો અનુભવ કરે છે? બી સાપ. નંબર આઠ, નીચેનામાંથી કોના કાન મોટા હોય છે? એ હાથી. નંબર નવ, કયા પક્ષીની આંખો માણસની જેમ માથા પર આગળ આવેલ છે? ડી ઘુવડ. નંબર દસ, વાઘ કયા અંગની મદદથી હવાની ધ્રુજારી અનુભવી શકે છે? સી મૂછ. નંબર અગિયાર, નીચેનામાંથી કયું પ્રાણી મહિનાઓ સુધી ગાઢ નિંદ્રામાં જતું રહે છે? એ ગરોળી. નંબર બાર, પક્ષીઓ શેના વડે સાંભળે છે? એ નાના છિદ્રો. નંબર તેર, નીચેનામાંથી કોના કાન જોઈ શકાય છે? સી ચામાચીડિયું. નંબર ચૌદ, સ્લોથ જોવામાં કોના જેવું લાગે છે? એ રીંછ. નંબર પંદર, વાઘ કે ચિત્તાની ચેતવણી માટે ખાસ પ્રકારનો અવાજ કોણ કરે છે? બી લંગૂર. નંબર સોળ, કીડી કયા અંગની મદદથી ગંધ પારખી શકે છે? D antenna. Number સત્તર, ઘુવડ કયા રંગો જોઈ શકે છે? બી સફેદ, કાળો. નંબર અઢાર, જીભની મદદથી કઈ સંવેદના પારખી શકાય છે? બી સ્વાદ. નંબર ઓગણીસ, ખૂબ ધીમે અવાજ સાંભળવા માટે ક્યાં કેવા વાતાવરણની જરૂર પડે છે? સી શાંત. નંબર વીસ, રેશમની કીડી માદા કીડીને કઈ રીતે દૂરથી ઓળખી શકે છે? બી સુગંધ.
નંબર એકવીસ, મચ્છરો તમ તમને કઈ રીતે શોધી લે છે? સી, સુગંધ. નંબર બાવીસ, તમારા હાથ તમારા કાન ઉપર રાખો તો કેવો અવાજ સંભળાય છે? સી, ધીમો. નંબર ત્રેવીસ, નીચેનામાંથી કયું પ્રાણી ઓછો સમય ઊંઘે છે? બી, જીરાફ. નંબર ચોવીસ, વાઘની ગર્જના કેટલા કિલોમીટર દૂર સંભળાય છે? તો જવાબ આવશે એ, ત્રણ કિલોમીટર. નંબર પચીસ, સૂંઘવા માટે નીચેની કઈ ઇન્દ્રિયોનો ઉપયોગ થાય છે? બી, નાક. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના solution તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ જે પર્યાવરણ વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ તમે મેળવી શકો છો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, અને એ તમને વોટ્સઅપ નંબર આપેલો છે, આ વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન બે એ, નીચેના પૈકી કોઈ એક પ્રશ્નનો વિગતે જવાબ આપો. ગુણ છે ત્રણ. નંબર એક, લીંબુ શરબત બનાવવાની રીત લખો. તો તપેલીમાં ઠંડુ પાણી લો અને તેમાં ખાંડ અને સંચળ પાવડરને બરાબર મિક્સ કરી લો. ખાંડ ઓગળી જાય એટલે તેમાં લીંબુ ઉમેરી મિક્સ કરી લો. હવે ગ્લાસમાં શરબતને કાઢી લો અને તૈયાર છે લીંબુ શરબત. નંબર બાર નંબર બે, તમે લીધેલ જળાશયની મુલાકાતનું વર્ણન કરો. તો અમારી શાળામાંથી કાંકરિયા તળાવની મુલાકાત યોજાઈ હતી. કાંકરિયા તળાવ અમદાવાદ શહેરનું સૌથી મોટું તળાવ છે. આ તળાવ અમદાવાદ શહેરના દક્ષિણ ભાગમાં મણિનગર વિસ્તારમાં આવેલું છે. આ તળાવનો પરિઘ આશરે બે પોઈન્ટ પાંચ કિલોમીટર છે. કાંકરિયા તળાવની મધ્યમાં એક બાગ આવેલો છે, જેનું નામ નગીનાવાડી છે. તળાવના એક છેડેથી એનો પ્રવેશ બાંધેલો છે, જે તળાવના મધ્ય સુધી લઈ જાય છે. કાંકરિયા તળાવ સહેલાણીઓ માટેનું એક આકર્ષણ સ્થળ છે, જ્યાં ફરવા અને ખાણીપીણીની ઘણી સુવિધા ઉપલબ્ધ છે. વર્ષના બારે મહિના લોકો સાંજના સમયથી મોડી રાત્રિ સુધી અહીં ફરવા જાય છે. કાંકરિયા તળાવ પ્રાંગણમાં અબુભાઈ પુરાણી વ્યાયામશાળા, માછલીઘર, પ્રાણી સંગ્રહાલય અને બાલવાટિકા આવેલા છે. દર વર્ષે પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલની ઉજવણી કરવામાં આવે છે. આ સાપ્તાહિક કાર્યક્રમમાં સાંસ્કૃતિક અને સામાજિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. નંબર ત્રણ, તમને ગમતી સુગંધ અને ન ગમતી સુગંધના છ નામ લખો. તો મને ગમતી સુગંધ તો ગુલાબ અને મોગરાના ફૂલોની સુગંધ, અત્તરની સુગંધ, સ્વાદિષ્ટ ભોજનની સુગંધ, ભીની માટીની સુગંધ, અગરબત્તીની સુગંધ અને પેટ્રોલની સુગંધ. મને ન ગમતી સુગંધ તો ગંદા કચરાની સુગંધ, છાણની ગંધ, ખુલ્લી ગટરની ગંધ, ગેસની ગંધ, માછલીની ગંધ અને વાસી ખોરાકની ગંધ. નંબર ચાર, કૂતરાની વિશિષ્ટ શક્તિઓ વિશે લખો. તો કૂતરા સૂંઘીને તેમનો રસ્તો પોતાની જાતે બનાવે છે. તેમના રસ્તામાં બીજો કોઈ કૂતરો આવે તો તેના પેશાબ અને મળની ગંધથી જાણી શકે છે. નંબર પાંચ, સૂંઘીને ઓળખી શકાય તેવી છ વાનગીઓના નામ લખો. તો અડદિયો, પાઉંભાજી, ખીચડી, મેગી, મકાઈ અને પાસ્તા. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન બે બી. નીચેનામાંથી કોઈ એક પ્રશ્નનો જવાબ આપો. ગુણ છે બે. નંબર એક, એક વૃક્ષ માના નામે અભિયાન અંતર્ગત એક સૂત્ર બનાવો. તો આવો એક પેડ માં કે નામ વાવીએ, ગુજરાતને નંદનવન બનાવીએ. નંબર બે, પક્ષીને લગતું જોડકણું બનાવો. તો ટહુકતી એ આંબા ડાળે, બચ્ચા ઉછેરતી કાગના માળે, કાળા રંગે બહુ કામણગારી, મીઠા ગીત ગાતી અલગારી. તો આપણો જવાબ આવશે કોયલ. નંબર ત્રણ, પક્ષીઓના કાન કેમ જોઈ શકાતા નથી? તો આપણે પક્ષીઓના કાન સરળતાથી જોઈ શકતા નથી, કારણ કે તેમને કાન તરીકે નાના છિદ્રો હોય છે જે પીંછાથી ઢંકાયેલા હોય છે. નંબર ચાર, એક વ્યક્તિને ગમતી સુગંધ બીજી વ્યક્તિને શા માટે ગમતી નથી? તો એક વ્યક્તિને ગમતી સુગંધ બીજી વ્યક્તિને ગમતી નથી તે માટે નીચે મુજબના કારણો હોઈ શકે. નંબર એક, સુગંધ ગમવી કે ન ગમવી તે વ્યક્તિગત બાબત છે. નંબર બે, પોતાની વ્યક્તિની કોઈ પણ વસ્તુ આપણને બહુ ખરાબ ન ખરાબ ન પણ લાગે, જ્યારે અન્ય કોઈ વ્યક્તિની તે જ વસ્તુ આપણને ન પણ ગમે. નંબર ત્રણ, જે વ્યક્તિ કે વસ્તુ પ્રત્યે આપણને પ્રેમ કે લાગણી છે તેની ખરાબ ગંધ પણ આપણને એટલી ખરાબ નથી લાગતી જેટલી બીજાને ખરાબ લાગે છે. નંબર પાંચ, આપણી ભાષા ક્યાં ક્યાં પ્રાણીઓ સમજી શકે છે? તો આપણી ભાષા કૂતરો, પોપટ, બિલાડી, ગાય, બકરી, બળદ જેવા પાલતુ પ્રાણીઓ સમજી શકે છે. પ્રશ્ન ત્રણ એ, નીચે આપેલા પ્રાણીઓની બે બે ઉપયોગિતા લખો. ગુણ છે બે. જોઈએ પ્રાણીઓ અને તેની ઉપયોગિતા. ગાય દૂધ અને ખાતર માટે, ઘોડો સવારી માટે તથા ઘોડાગાડી માટે, બળદ ખેતીકામ માટે અને ખાતર માટે, ઊંટ સવારી અને ભારવહન માટે, ભેંસ દૂધ અને ખાતર માટે, બકરી દૂધ અને ખાતર માટે, હાથી સવારી અને ભારવહન માટે, ઘેટું ઊન અને દૂધ માટે, કૂતરો ઘરની ચોકી અને ગુનેગારને પકડવા માટે અને ગધેડું ભારવહન માટે. પ્રશ્ન ત્રણ બી, નીચેના પ્રશ્નોના જવાબ લખો. કોઈ પણ એક. ગુણ છે ત્રણ. નંબર એક, સાપને ખેડૂતોનો મિત્ર શાથી કહેવામાં આવે છે? તો કે સાપ ખેતરમાં પાકને નુકસાન કરનાર ઉંદરને ખાઈ જાય છે, તેથી તે ખેડૂતનો મિત્ર ગણાય છે. નંબર બે, પહેલાંના સમયમાં કયા કયા પ્રાણીઓનો મનોરંજન માટે ઉપયોગ થતો હતો? તો પહેલાંના સમયમાં હાથી, ઘોડા, વાઘ અને રીંછ જેવા પ્રાણીઓને મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા. કોઈકવાર ગામમાં બતાવાતા ખેલમાં સાપ, માકડા અને રીંછનો મનોરંજન માટે ઉપયોગ થતો હતો.
નંબર ત્રણ, મદારી પોતાનું જીવન ગુજરાન કેવી રીતે ચલાવતા હતા? તો પહેલાંના સમયમાં મદારી સાપ પાળતા અને લોકોને સાપનો ખેલ બતાવી તેના બદલામાં પૈસા તથા અનાજ મેળવીને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હતા. નંબર ચાર, સાપના દંશ એટલે કે ડંખ સમયે વ્યક્તિને કઈ પ્રાથમિક સારવાર આપશો? તો સાપ કરડે ત્યારે દર્દીને ખાટલામાં કે પથારીમાં સુવડા સુવડાવો. દંશવાળા ભાગને નીચે તરફ ન જાય તે માટે હૃદય તરફથી બાજુએ ચુસ્ત રીતે પાટો બાંધી દેવો. દર્દીને માનસિક આઘાત ન લાગે તેની કાળજી રાખવી. દર્દીને તાત્કાલિક દાક્તરી સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવો. નંબર પાંચ, પ્રાણી સંગ્રહાલયની મુલાકાત દરમિયાન પ્રાણીઓ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ? તો કે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ સાથે શાંતિપૂર્વક વર્તન કરવું, પ્રાણીઓ સામે ઊંચા અવાજે બોલવું કે બૂમાબૂમ કરવી નહીં, પ્રાણીઓને ઘરેથી લાવેલ ખોરાક ન આપવો, પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓના પાંજરામાં કચરો ફેંકવો જોઈએ નહીં. પ્રશ્ન નંબર ચાર, યોગ્ય જોડકા જોડો. ગુણ છે પાંચ. જોઈએ પહેલું જોડકું, ખોરાક અને પાચન માટે લાગતો સમય. નંબર એક, ઉકાળ્યા વગરનું દૂધ તો બે કલાક ને પંદર મિનિટ. નંબર બે, આખું બાફેલું ઈંડું ત્રણ કલાક ને ત્રીસ મિનિટ. નંબર ત્રણ, અડધું બાફેલું ઈંડું ત્રણ કલાક. નંબર ચાર, ઉકાળેલું દૂધ બે કલાક. નંબર પાંચ, કાચું ઈંડું એક કલાક ને ત્રીસ મિનિટ. બીજું જોડકું જોઈએ, ખોરાક અને પાચન માટે લાગતો સમય. નંબર એક, દૂધ તો એકથી બે કલાક. નંબર બે, પનીર વીસથી બાવીસ કલાક. નંબર ત્રણ, તળેલું ભોજન આઠથી દસ કલાક. નંબર ચાર, ચા કોફી ત્રણથી બોતેર કલાક. અને નંબર પાંચ, નોનવેજ એટલે કે માંસાહાર છથી આઠ કલાક. ત્રીજું જોડકું જોઈએ, રોગ અને ઉપાય. નંબર એક, ઝાડા ઉલટી, ખાંડ મીઠાનું દ્રાવણ. નંબર બે, ડિહાઇડ્રેશન, ગ્લુકોઝ. નંબર ત્રણ, ડાયાબિટીસ તો ગળપણ ખોરાકનો ત્યાગ. નંબર ચાર, દુબળું શરીર, દૂધ પીવું. નંબર પાંચ, એસિડિટી, સમતોલ આહાર. ચાર નંબરનું જોડકું જોઈએ, અંગ અને પાચન ક્રિયા. નંબર એક, મોં તો ખોરાકમાં લાળ ભળે છે. નંબર બે, અન્નનળી, મોં મારફત ખોરાક જઠરમાં જાય છે. નંબર ત્રણ, જઠર, ખોરાક વલોવાય. નંબર ચાર, આંતરડું તો પચેલા પોષક તત્વો શોષાય. નંબર પાંચ, મળાશય તો પચ્યા વગરનો ખોરાક એકઠો થાય. પાંચ નંબરનું જોડકું જોઈએ, રસોડાના પદાર્થ અને ઉપયોગ. નંબર એક, હળદર તો ઘા ઉપર લગાવવા. નંબર બે, મીઠું ખાંડ તો ઝાડા ઉલટીને ઉપાય માટે. નંબર ત્રણ, હિંગ તો વાયુ અને કફને સંતુલન. નંબર ચાર, ડુંગળી તો લૂથી બચવા. નંબર પાંચ, લવિંગ તો દાંતના દુખાવો મટાડવા.
પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ વિભાગ પૈકી કોઈ પણ એક વિભાગ પસંદ કરી તેના જવાબ લખો. ગુણ છે પાંચ. વિભાગ એ, નંબર એક, તફાવત લખો. ખોરાકનો બગાડ અને ખોરાકનું બગડવું. ગુણ છે ત્રણ. જોઈએ ખોરાકનું બગડવું અને ખોરાકનો બગાડ. પહેલો મુદ્દો, ખોરાક વાસી હોય કે અન્ય કારણસર ખાવા લાયક ન રહે તો તેને ખોરાકનું બગડવું કહેવાય. ખોરાક વાપ વપરાયા વિના પડી રહે અને તેને ફેંકી દેવો પડે તેને ખોરાકનો બગાડ કહેવાય. બીજો મુદ્દો, ખોરાકનું બગડવું એ પણ ખોરાકનો બગાડ જ છે અને ખોરાકના બગાડને ખોરાકનું બગડવું એમ કહી શકાય નહીં. નંબર બે, પાપડ બનાવવા કઈ કઈ વસ્તુઓની જરૂર પડે છે? તો કે ઘઉંના પાપડ બનાવવા ઘઉંનો લોટ, ચોખાનો લોટ, મીઠું, મરચી, પાણી, જીરું, ખાવાનો સોડા વગેરે વસ્તુઓની જરૂર પડે છે. નંબર ત્રણ, કાચી કેરીનો ઉપયોગ શું શું કરવા બનાવવા માટે થાય છે? કાચી કેરીનો ઉપયોગ કેરીનું અથાણું, છુંદો, કેરીનું કચુંબર, કેરીનો મુરબ્બો, બાફલો, કેરીનું શાક વગેરે બનાવવા માટે થાય છે. વિભાગ બી, તેમાં નંબર એક, તમે બજારમાંથી વસ્તુ ખરીદો છો ત્યારે તમે પેકેટ પર તમારે શું જોવું અને વાંચવું જોઈએ? તમારે બજારમાંથી કોઈ વસ્તુ ખરીદવી હોય તો નીચેની બાબતો પેકેટ પર જોવી જોઈએ અને વાંચવી જોઈએ. નંબર એક, પેકેટની વસ્તુ ક્યારે બની છે તેની તારીખ, માસ અને વર્ષ. નંબર બે, વસ્તુની કિંમત. નંબર ત્રણ, વસ્તુનું કુલ વજન. નંબર ચાર, વસ્તુ ક્યાં સુધી વાપરી શકાય તેની તારીખ, માસ અને વર્ષ. નંબર પાંચ, વસ્તુ ક્યાં ક્યાં પદાર્થોની બનેલી છે અને નંબર છ, ઉત્પાદક તથા બ્રાન્ડનું નામ. પ્રશ્ન નંબર બે, ખરા ખોટા લખો. નંબર એક, દહીં બે દિવસ સુધી સારું રહી શકે છે, ખરું. નંબર બે, બગડેલો ખોરાક ખાવાથી બીમાર પડાતું નથી, ખોટું. વિભાગ સી જોઈએ, તેમાં નંબર એક, તમારા રસોડામાં જોવા મળતા ખોરાકના નામ લખો. બે ત્રણ દિવસમાં બગડી શકે તેવા દૂધ, બ્રેડ, રાંધેલો ખોરાક. એક અઠવાડિયા સુધી રાખી શકાય બટાટા, ડુંગળી, કેક, મીઠાઈ. એક મહિના સુધી બગડે નહીં તેવા અથાણું, લોટ, ખાંડ અને તેલ. નંબર બે, મને ઓળખો. મને ફળનો રાજા કહે છે, કેરી. નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. ખોરાક ખાલી જગ્યા ઋતુમાં જલ્દી બગડી જાય છે, ઉનાળો. વિભાગ ડી, પ્રશ્ન નંબર એક, નીચે આપેલ ખાદ્ય પદાર્થનું વર્ગીકરણ કરો. જોઈએ, આજે જ ખાઈ શકાય તેવા ખોરાક રોટલી, દાળ ભાત, બટેટા પૌવા. આવતીકાલ સુધી ખાઈ શકાય તેવો ખોરાક ચટણી. એક મહિના સુધી ખાઈ શકાય તેવો ખોરાક કેરીનું અથાણું અને કેળાની વેફર. પ્રશ્ન નંબર બે, એક વાક્યમાં જવાબ આપો. જોઈએ તેમાં નંબર એક, તમારા ઘરે ક્યાં ક્યાં અથાણાં બનાવવામાં આવે છે? તો અમારા ઘરે કેરીનું, ગુંદાનું, કેવડાનું, મેથી ચણાનું, ગાજરનું, આમળાનું વગેરે અથાણાં બને છે. નંબર બે, તમારા ઘરમાં કઈ કઈ વસ્તુઓ પાકી કેરીમાંથી બનાવાય છે? તો અમારા ઘરે પાકી કેરીમાંથી કેરીનો રસ, કેરીના પાપડ, કેરીનું શરબત, મેંગો આઈસ્ક્રીમ વગેરે વસ્તુઓ બને છે.
વિભાગ ઈ. પ્રશ્ન નંબર એક, તમને ભાવતું અથાણું, ચટણી અને વેફર બનાવવાની રીત લખો. ગુણ છે ત્રણ. જોઈએ વાનગીનું નામ તો કેરીનું ગળ્યું અથાણું. તેમાં સામગ્રી રાજી રાજાપુરી કેરી, ગોળ, સરસવનું તેલ, રાઈના કુરિયા અને મેથીના કુરિયા, ખારેક, મરચું, હળદર, હિંગ, મીઠું, તજ, મરી અને લવિંગ. હવે જોઈએ બનાવવાની રીત. તો રાજાપુરી કેરીને ધોઈને છાલ અને ટુકડા કર છાલ સાથે ટુકડા કરવા. ગોટલાથી નજીક ચારે બાજુ કાપવી. તેમાં મીઠું, હળદર નાખી બે દિવસ રહેવા દેવું. પછી ટુકડા સૂકવવા માટે કપડા ઉપર પહોળા કરવા, એટલે કે પાથરવા. એક કાથરોટમાં વચ્ચે મીઠું, તેના ફરતે મેથીની દાળ, પછી રાઈના અને મેથીના કુરિયા, તેને ફરતે સહેજ મરચું, હળદર, હિંગ નાખવા. સરસવનું તેલ ગરમ કરી કાથરોટમાં વચ્ચે નાખવું. બધો મસાલો ભેગો કરવો. મસાલો ઠંડો પડે એટલે ગોળનો ભૂકો, મરચું, તજ, મરી, લવિંગ અને કેરીના ટુકડા નાખવા. અઠવાડિયા સુધી હલાવતા રહેવું. પછી બરણીમાં ભરવું. મીઠા હળદરનું જે પાણી રહે તેમાં ખારેકને ડીટીયા કાઢીને નાખવી. બરાબર ફૂલી જાય એટલે ડળિયા કાઢી ઠળિયા કાઢી અને ઊભી ચીર કરી અથાણામાં નાખવી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, ખરા ખોટા લખો. ગુણ છે બે. નંબર એક, પેકેટ પરનું લાલ નિશાન શાકાહારી વસ્તુ દર્શાવે છે. ખોટું. નંબર બે, ભાત એક બે દિવસ સારા રહી શકે તે માટે ભીનાશવાળા કપડામાં વીંટાળીને રાખવા જોઈએ. ખોટું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.